ઢીમામાં ચાલતી ભાગવત સપ્તાહમાં વિધાનસભા અધ્યક્ષ, પૂર્વ સાંસદ, ધારાસભ્યો, પ્રમુખ સહિતના નેતાઓએ કથાનું રસપાન કર્યું. વાવના યાત્રાધામ ઢીમા ખાતે ઢીમણનાગ મહારાજનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ચાલી રહ્યો છે, જેનો આજે પાંચમો દિવસ થયો છે. ત્યારે જિજ્ઞેશ દાદાએ આવનાર યાત્રાળુઓને કથાનું રસપાન કરાવતા જણાવ્યું હતું કે ઢીમા ધરણીધર ભગવાન એક ભક્ત માટે કોર્ટની તારીખે ગયા હતા. પૂજ્ય જિજ્ઞેશ દાદાએ કથામાં કહ્યું હતું કે ધાનેરાના વિંછીવાડી ગામના મગજી ગોહિલ દર પૂનમે ઢીમા ધામે પૂનમ ભરવા આવતા. તેમનો જમીનનો કેસ જયપુર કોર્ટમાં ચાલતો હતો, તેની તારીખ પણ પૂનમે આવી હતી. તેઓ કોર્ટના બદલે ઢીમા ધરણીધરના ધામે ગયા ત્યારે જયપુર કોર્ટમાં ભગવાન ધરણીધર તેમનું રૂપ ધારણ કરી કોર્ટમાં ગયા હતા. ઢીમા દર્શન કરી વકીલને મળતા ખબર પડી કે તમે કોર્ટમાં આવ્યા હતા અને જે આજે જવાબ આપ્યો તે જવાબ તમે પહેલાં આપ્યો હોત તો આપણો કેસ વહેલોય પતી ગયો હોત. અત્યારે મગજી ગોહિલને ખબર પડી કે સાક્ષાત ધરણીધર ભગવાન આવ્યા હતા અને સાથે સાથે જિજ્ઞેશ દાદાએ ભક્તોને સંદેશ આપ્યો હતો કે આપ એક વૃક્ષ વાવો ત્યારે સાંભળવા માટે દૂર દૂરથી મોટી સંખ્યામાં દિન પ્રતિદિન ભક્તજનોમાં પણ વધારો થઈ રહ્યો છે. અને આજે તારીખ બાર છ બે હજાર ચોવીસના રોજ વિષ્ણુ મહાયજ્ઞ એકાવન કોડીનો પ્રારંભ થયો છે, જેથી આવનાર યાત્રાળુઓને કોઈ પણ જાતની અગવડતા ઊભી ન થાય અને આજના જમણવારમાં ભોજન પ્રસાદ પીરસવા માટે ઠેરિયાણા ગામના સો સ્વયંસેવકો, ગંભીરપુરા સ્વયંસેવકો, રામ આશરા સ્વયંસેવકો, જેલાણા સ્વયંસેવકો તેમજ પ્રતાપપુરા ગામના સ્વયંસેવકો અને ઢીમા ગ્રામજનો સહિત આજુબાજુના બીજા કેટલાય ગામડાઓના સ્વયંસેવકો મોટી સંખ્યામાં જોડાયા હતા અને આવનાર યાત્રાળુઓની પૂરેપૂરી તકેદારી રાખીને સેવાઓ આપી રહ્યા છે. ત્યારે આજે પાંચમા દિવસે વિધાનસભા અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી, બનાસકાંઠાના પૂર્વ સાંસદ પરબતભાઈ પટેલ, ડીસાના ધારાસભ્ય પ્રવીણભાઈ માળી, જિલ્લા ભાજપ પ્રમુખ કીર્તિસિંહ વાઘેલા, કનુભાઈ વ્યાસ સહિતના આગેવાનો શ્રીમદ ભાગવત કથા દરમિયાન પધાર્યા હતા અને તેમનું ઢીમણનાગ મંદિર ટ્રસ્ટ તેમજ ઢીમા ગ્રામજનોની બનેલી કમિટી દ્વારા તમામ રાજકીય આગેવાનોનું સ્વાગત કરાયું હતું. બ્યુરો રિપોર્ટ હાજાજી રાજપૂત, બનાસકાંઠા.